નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આપણા ગુજરાતના લોકગાયક એવા ગીતા રબારીને જાણતા હશો. ગીતા રબારી આપણા ગુજરાતના એક મોટા કલાકાર છે અને તેમને કચ્છી કોયલ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, થોડા દિવસો પહેલાં ગીતા રબારીએ એક કાર લીધી હતી અને તેનો એક અકસ્માત થયો હતો. તેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગીતા રબારી તેમની ઇનોવા કાર લઈ અને જતા હતા ત્યારે પાછળથી એક ટ્રકે તેમને ટક્કર મારી હતી અને ગીતા રબારીની કારને અડફેટે લીધી હતી. ગીતા રબારીનો અકસ્માત થયો છે તે ઘટનાની કોઈને જાણ ન હતી, પરંતુ ગીતા રબારીએ તેમના એક લાઈવ પ્રોગ્રામમાં આ ઘટના વિશે વાત કરી હતી. તો મિત્રો, આ ઘટના વિશે ગીતા રબારીએ શું કહ્યું હતું એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, વિડીયો જોતા પહેલાં હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે. અને હાલ જે ગીતા રબારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, વિડીયો પણ તમે જોઈ શકો છો.
ચાલે છે, કેમ કે જે 2 દિવસ પહેલા 24 તારીખે જે મારી ગાડીનું એક્સિડન્ટ થયું ઇનોવાનું, ત્યારે ખાલી 7 મિનિટ પહેલા હું પાછળ સૂતી હતી, મને ઉઠાડી એ માતાજી કહેવાય, કેમ કે હું ફક્ત પાણી પીવા માટે ઉધીને પાછળ ટ્રક વાળાએ જે મારી ગાડીને અડફેટે લીધી. કેમ કે ક્યાંક ને ક્યાંક એ જગદંબા આપણી ભેગી રહેતી હોય છે, એટલે આપણે સતત, અને એમાંય અમારે તો પ્રોગ્રામ હોય છે રાત દિવસ, એક દિવસ જુનાગઢ, બીજા દિવસે રાજકોટ, તો ત્રીજા દિવસે છેક બનાસકાંઠામાં, એટલે.